નમસ્કાર દર્શક મિત્રો, જેતપુર સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આ નવાગઢ રેલવે સ્ટેશન છે અને અહીંયા નવાગઢ રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ પૂરું થાય છે. તો ઘણા અહીંયા એવા લોકો હોય છે કે આ જગાથી ઉપર ચડે છે, બરાબર ચડે છે, એ અમને કોઈ તકલીફ નથી. હવે ઘણી વખત અહીંયા આ તરફથી રાજકોટ તરફથી ટ્રેન આવે છે, ઘણી વખતથી પોરબંદર કે સોમનાથ તરફથી ટ્રેન આવતી હોય. હવે કયા કારણોસર એ લોકો અહીંયા આવતા હોય, જગા છે આટલી નાની, હવે ગમે ત્યારે આ ટ્રેનની અડફેટે આવી શકે છે. તો લોકોને અમે નમ્ર અરજ કરી છે કે આ જગાથી તમે આવશો તો તમારી જાનનું જોખમ રહેશે અને જે કાંઈ કાર્યવાહી થશે તે રેલવે કરશે. અને ચાલુ ટ્રેનમાં ચડવું નહીં તે પણ રેલવેના નિયમ મુજબ ગેરકાયદેસર છે. તો અહીંયા તમને બતાવવામાં આવે છે અત્યારે આ ટ્રેન. ઘણા લોકો દોડતા દોડતા પણ આવી ટ્રેનો પકડતા હોય કે હવે ફરી વખત તમને બતાવવામાં આવે છે કે આ ઢાર જે રેલવે લાઈનનું પ્લેટફોર્મ પૂરું થતું હોય અહીંથી ઘણા લોકો આવે છે, આ ટ્રેનમાં બેસે છે. હવે જો આ લોકો સામે તરફથી આવે છે, હવે આ તરફ જાય છે. હવે તમને એ બતાવી, જો આ ગમે ત્યારે ટ્રેનની અડફેટે આવી જાય, જિંદગી ફરી વખત નહીં મળે, પણ ટ્રેન ફરી વખત મળી શકશે. અહીંયા તમે જોઈ શકો છો, આ ઓલા ભાઈ ચાલુ ગાડીએ જોવો તમે પાટા ટ્રેક ઓરંગે છે, બરાબર. પછી કાંઈ પણ થાય અહીંયા તમે જોઈ શકો છો. આ પોરબંદર તરફથી આવેલી અને રાજકોટ તરફ જતી ટ્રેન. હવે લોકો તમે જોઈ શકો છો આ તરફ ઉતરે છે. હવે આમાં કોની બેદરકારી ગણવી તમે જોઈ શકો છો. આ જો આ કોઈ રસ્તો નથી પ્લેટફોર્મ તરફ, તો એ લોકો અહીંયા ઉતરે છે. હવે ગમે ત્યારે ટ્રેનની અડફેટે ચડી જાય તેવું જોવા મળેલ છે. હવે આમાં કોની બેદરકારી ગણવી, લોકોની ગણવી? આ જુઓ તમે, આ જોઈ શકો છો તમે, લોકો અહીંથી ઉતર ચડ ચડવાનો પ્રયાસ કરે છે. તમારે ગમે ત્યારે આવું તો પ્લેટફોર્મથી આવવાનું.